આજે મારા તપનો એકસો એકત્રીસમો દિવસ છે. આ તપ કરવાનો સંકલ્પ એના માટે છે કે Vadodara ના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય, જાળવણી થાય અને મેન્ટેનન્સ થાય. પણ આજે એકસો એકત્રીસમાં દિવસે પણ કહીએ કે જેના માટે તપ શરૂ કર્યું એ માંડવી દરવાજાનું પિલ્લર વધારે ને વધારે જર્જરિત થઈ અને પડી રહ્યો છે. એવી પરિસ્થિતિમાં છે કે આ ગમે ત્યારે પિલ્લર ધરાશયી થઈ શકે એમ છે. ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માંડવી નીચે આવ્યા, મુલાકાત લીધી. એમને કીધું કે હવે ટેન્ડર પાસ થવાની પ્રક્રિયામાં છે અને ઝડપથી માંડવીનું કામ શરૂ થશે. તો સાહજિક પ્રશ્ન પૂછ્યો કે હજી કેટલો સમય? તેમણે કીધું હજી એક મહિનો તો લાગી શકે. તો આ જે સમય ખેંચાઈ રહ્યો છે ઐતિહાસિક દરવાજા માંડવી માટે હવે વધારે પડતો છે અને કોઈ મોટું નુકસાન થાય એની રાહ જોયા કરતાં ઝડપથી કામ શરૂ કરાવવું જોઈએ. બીજું એવું કહીશ કે જ્યારે સર સયાજીરાવ ગાયકવાડ ઓગણીસો બાવનમાં આટલો Vadodara નો વૈભવશાળી ઐતિહાસિક વારસો મહાનગરપાલિકાને સોંપ્યો, એની જાળવણી માટે મહાનગરપાલિકાએ આજ દિન સુધી કોઈ હેરિટેજ સેલ બનાવ્યો નહીં કે હેરિટેજ એક્સપર્ટ નિમ્યા નહીં. એને લીધે આ ખરાબ પરિસ્થિતિઓ ઊભી થઈ છે અને હજી સુધી પણ કોઈ એક્સપર્ટ દ્વારા કામગીરી થતી નથી. આજે જે માંડવીને બચાવવાના નામે જે ગડરો મૂકવામાં આવ્યા એ ગડરોને લીધે પાછું આર્ચિસોને નુકસાન થયું છે, એટલે માંડવીને વધારે ડેમેજ થયું છે. એક બાજુ પુરાતત્વની ટીમ માંડવી નીચે આવી ગઈ અને એમને કીધું કે હવે પુરાતત્વને કોર્પોરેશન જોડે કામ કરશે, ત્યારે આ ખાનગી એજન્સીઓ પાસે ગડરો લગાવી દીધા, જેને લીધે નુકસાન ઓર વધી ગયું. તો હવે મારો વિષય એ છે કે જ્યારે Vadodara ના સાંસદ માંડવી નીચે આવ્યા, આજે એ વાતને એકસો ને ત્રીસ દિવસ થવા આવ્યા, સાંસદશ્રીએ કીધું હતું ઝડપથી કામ શરૂ થશે. તો હવે હું એમને પૂછું છું કે ઇમરજન્સી કેસમાં કામ કેટલું ઝડપથી શરૂ કરવું જોઈએ? એકસો ત્રીસ દિવસ રાહ જોવી જોઈએ કે તરત અમલમાં મુકાવવું જોઈએ? કારણ કે તમે પબ્લિકની વચ્ચે માતાજીની સામે આ વચન આપીને ગયા છો કે ઝડપથી કામ થશે. તો હું મીડિયાના માધ્યમથી પૂછું છું કે તમે આ કામ ઝડપથી મહાનગરપાલિકાના કમિશનરશ્રી પાસે ક્યારે કરાવશો?